આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surabhiben.
Thank you.
કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ ફાઇન. સુરભીબેન, હવે આવતીકાલની તૈયારી કરવાની કે નહીં?
ચોક્કસથી કરવાની.
હા,
ક્રિસમસ એટલે આમ બધું ચોકલેટી ને આમ આખું આ માહોલ જ ચેન્જ થઈ જતો હોય છે.
સાચી વાત છે. બહુ જ બધી જગ્યાએ ક્રિસમસ પાર્ટી પણ અરેન્જ થવાની છે ક્રિસમસ ઈવના દિવસે, અને આપણે પણ આપણા ઘરે નાનું મોટું સેલિબ્રેશન તો કરવાનું થાય જ ને.
હા, ચોક્કસ. અને તેમાંય બાળકો હોય એટલે એ સેલિબ્રેશન તો ભૂલાય જ નહીં અને છોડે જ નહીં એ લોકો.
હમ તો આવતીકાલે છે ક્રિસમસ અને આજે આપણે મળ્યા છીએ, તો આજે આપ લિસનર્સને શું શીખવશો?
જો આમ તો જ્યારે પણ ક્રિસમસ હોય ને તો પ્લમ કેક છે કે વેલ્વેટ કેક છે કે એવું ખવાતું હોય છે, અને એની સાથે ચોકલેટની કોઈ પણ વેરાયટી, એટલે ચોકલેટના ડેઝર્ટ છે, કેક છે, બ્રાઉની છે, આ બધી જ વસ્તુ આમ હોટ ફેવરેટ હોય છે.
હમ
અને અત્યારે આપણે બહારથી કંઈ લેવા જઈએ ને તો એ પણ એટલું જ કોસ્ટલી હોય છે, કારણ કે એવી જ બ્રાઉની આજે આપણે ઘરે બનાવશું. આ બ્રાઉનીની ખાસ વાત કહું ને તો જો તમારા ઘરે માઇક્રોવેવ હોય તો આ બ્રાઉની પાંચથી છ મિનિટમાં તૈયાર થઈ જશે,
એટલું ક્વિક બની જશે.
એકદમ ફટાફટ તૈયાર થઈ જશે. એટલે આ બ્રાઉની એવી છે કે આપણે હંમેશા આમ બ્રાઉની લવર્સ હોઈએ, એટલે તેમાં શિયાળામાં તો ખાસ હોટ ચોકલેટ બ્રાઉની અને એની સાથે આઈસ્ક્રીમ ખાવાની બહુ જ મજા આવતી હોય છે. અને એ બ્રાઉની આપણે બારે રેસ્ટોરન્ટમાં જ્યારે પણ ખાતા હોઈએ ત્યારે એના શું પ્રાઇસ આપણે આપતા હોઈએ આપણે ખબર છે, પણ જ્યારે આ જ બ્રાઉની એકદમ ઇઝીલી અને એકદમ ફટાફટ ક્વિક ઘરે બની શકતી હોય તો શા માટે આપણે બારે ખાવા જવાની?
હમ હમ સાચી વાત છે.
તો સૌથી પહેલાં આપણે એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
બિલકુલ.
તો બ્રાઉની બનાવવા માટે આપણે સો ગ્રામ ડાર્ક ચોકલેટ જોઈશે. અત્યારે તો કેટલા બધાના ઘરમાં ડાર્ક ચોકલેટના સ્લેબ રાખતા જ હોય છે, જે તૈયાર સ્લેબ આવે છે, તો એ આપણે સો ગ્રામ ડાર્ક ચોકલેટ જોઈશે, સો ગ્રામ બટર જોઈશે, સવા કપ મેંદો જોઈશે.
હમ
સવા કપ મેંદો એટલે લગભગ સવા સોથી દોઢસો ગ્રામ જેટલો મેંદો થતો હોય છે. ગ્રામ પ્રમાણે ગણો તો એવી રીતે, અથવા તમે કપનું મેઝરમેન્ટ લેતા હો તો એ રીતે.
હમ
હવે જ્યારે તમે કોઈ પણ બેકિંગની વસ્તુ બનાવતા હો ત્યારે એનું મેઝરમેન્ટ ફોલો કરવું ખૂબ જ જરૂરી છે. જો કપનું મેઝરમેન્ટ હોય તો એ તમારે મેઝરમેન્ટ જે કપ છે એના પ્રમાણે મેઝર કરવાનું, નહીં કે કોઈ વાટકીનું માપ લેવાનું. અથવા હા, તમે તમારા ઘરમાં એવી રીતે એક સો વાટકીનું માપ રાખ્યું હોય કે ભાઈ આ સો ગ્રામની જે મારો બાઉલ છે એમાં કોઈ પણ વસ્તુ એડ કરીએ તો એ સો ગ્રામ થાય છે.
હમ
તો એ સો ગ્રામમાં પણ એવું હોય કે લોટ હોય તો બે વાટકી હોય તો સો ગ્રામ થાય, અને ખાંડ છે કે કોઈ વજનવાળી વસ્તુ છે તમે ખાંડ લીધી હોય અથવા તો કોઈ કઠોળ લીધા હોય, કોઈ દાળ લીધી હોય, તો એ સો ગ્રામ એક વાટકી થતી હોય છે. તો આ મેઝરમેન્ટનું ખાસ ધ્યાન રાખવાનું કે હંમેશા લોટ છે ને એ એકદમ લાઇટ વેઇટ હોય છે, હલકું હોય છે, એટલા માટે એનું મેઝરમેન્ટ ઓછું થતું હોય છે.
જી.
એ જ રીતે આપણે સુગર પાવડર લઈ રહ્યા છીએ, એટલે કે દળેલી ખાંડ લેવાની છે. તો દળેલી ખાંડ પણ સેમ એ જ રીતે એનું પણ વોલ્યુમ વધારે હોય, એ પણ વજનમાં હલકી હોય છે. એટલે એક કપ આપણે સુગર પાવડર લઈશું. ફરીથી હું બોલી જાઉં, સો ગ્રામ ડાર્ક ચોકલેટ છે, સો ગ્રામ બટર છે, એક કપ સુગર પાવડર છે, સવા કપ મેંદો, પોણો કપ દૂધ લેવાનું છે, એક teaspoon vanilla essence, two teaspoon baking powder લેવાનું છે. હવે જ્યારે આપણે કેક કે બ્રાઉની બનાવતા હોય ને ત્યારે આપણે ઘણી વખત એવું થાય કે બહાર જેવી સરસ નથી બનતી હોતી, સોફ્ટ તૈયાર નથી થતી હોતી, એ એકદમ પરફેક્ટ તૈયાર નથી થતી હોતી. તો એની પાછળના ઘણા બધા રીઝન હોય છે. એમાંનું એક કારણ તો આપણે કહ્યું કે એનું મેઝરમેન્ટ ખૂબ પરફેક્ટ હોવું જરૂરી છે. એની સાથે જે બેકિંગ પાવડર આપણે યુઝ કરીએ છીએ એ બેકિંગ પાવડર પણ જૂનો ન હોવો જોઈએ, એટલે કે એ ફ્રેશ હોવો જોઈએ. આપણા ઘરમાં આપણે રેગ્યુલર કેક કે બ્રાઉની બનાવતા ના હોઈએ તો શું થાય કે આપણે લઈ રાખ્યું હોય બેકિંગ પાવડર અને એ ડબ્બી આપણે બહાર જ રાખી હોય અને એ છ મહિના, બાર મહિના, બે વર્ષ સુધી પડી રહે ને પછી આપણે એનો ઉપયોગ કરીએ તો એનું રિઝલ્ટ એટલું સરસ નથી મળતું હોતું.
સાચું. હમ.
એટલે જો તમે રેગ્યુલર જો બેકિંગનું તમે બનાવતા હો કંઈ ને કંઈ તો તમે મોટી ડબ્બી લાવો, નહીં તો જે નાનું પેક આવે છે ને એ નાના પેકમાં જ બેકિંગ પાવડર લાવવાનું છે, જેથી કરીને બે ત્રણ મહિનામાં તમે બે કે ત્રણ વસ્તુ બનાવો અને પૂરું થઈ જાય એમ છે.
હમ. જી.
તો આ રીતે ખાસ ધ્યાન રાખવાનું છે. પોણો કપ દૂધ લેવાનું છે. આ રીતની સામગ્રીની આપણે જરૂર પડે છે અને એની સાથે એક ટેબલ સ્પૂન કોકો પાવડર લઈશું. આમ તો ડાર્ક ચોકલેટ લઈએ છીએ એટલે એની ફ્લેવર બહુ જ સરસ બેસે છે અને બ્રાઉનીમાં હંમેશા કોકો પાવડર કરતાં ડાર્ક ચોકલેટનો સ્વાદ વધારે સરસ આવે છે.
હમ.
બ્રાઉની અને કેક એ બંનેના જો ડિફરન્સની આપણે વાત કરીએ ને તો કેક છે ને એકદમ સ્પોન્જી હોય, એકદમ સોફ્ટ હોય, અને જ્યારે બ્રાઉની છે ને થોડીક ગુઈ, એટલે આમ ચવાય, આમ થોડીક આમ કેવું કહેવાય કે એકદમ સોફ્ટ નહીં અને હાર્ડ પણ નહીં, કડક પણ નહીં, એ ટાઈપની હોય.
હમ. હમ.
અને એ ખાઓ ને ત્યારે તમને આમ મોઢામાં ચોકલેટ તમે ચાવતા હો ને ચોકલેટનો જે સ્વાદ આવે ને એ બ્રાઉની કહેવાતી હોય છે. એટલે બ્રાઉની અને કેક એ બંનેમાં આ ડિફરન્સ હોય છે.
જી. હમ.
હવે એની રીત આપણે જોઈ લઈએ તો સૌથી પહેલાં જે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે એને બધાને મિક્સ કરી લેવાના છે. એ મિક્સ કરવાનું કારણ એક જ છે કે એ પ્રોપરલી બધા સરસ રીતે એકબીજા સાથે મર્જ થઈ જાય, મિક્સ થઈ જાય. તો એમાં મેંદો છે, બેકિંગ પાવડર છે અને સુગર પાવડર છે. આ ત્રણેય વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું, એટલે કે એને મિક્સ કરી અને એક વખત ચાળી લઈશું. ચાળશું, ચાળવાનું કારણ એ છે કે કેકમાં ખાસ ચાળવું પડે બેથી ત્રણ વાર, તો એના કારણે એની અંદર એરેશન થાય છે, કારણ કે કણ કણ છૂટો પડે છે અને એનું વોલ્યુમ પણ થોડું વધી જતું હોય છે.
હમ
જ્યારે બ્રાઉનીમાં ચાળવાની જરૂર નથી, પણ જસ્ટ ખાલી બધું સરસ રીતે મિક્સ થઈ જાય એ પર્પઝથી આપણે એને ચાળી રહ્યા છીએ.
હમ
તો આ ત્રણેય વસ્તુને આપણે મિક્સ કરી અને રાખી દેવાનું છે. પછી ડાર્ક ચોકલેટ લેવાની છે અને એની સાથે બટર લેવાનું છે. આ બંનેને આપણે એક બાઉલમાં, એટલે જો તમારા ઘરે માઇક્રોવેવ હોય તો કાચનો માઇક્રોવેવ પ્રૂફ જે બાઉલ હોય એમાં લેવાનું છે, અથવા એ ન હોય તો કોઈ પણ કડાઈમાં લેવાનું છે. તો કડાઈમાં એકદમ સ્લો ફ્લેમ પર પહેલાં કડાઈ જરાક ગરમ થાય એટલે એની અંદર બટર અને ડાર્ક ચોકલેટ બંને એડ કરી દેવાના છે. અને પછી એને ડાર્ક ચોકલેટના હંમેશા નાના નાના ટુકડા કરી લેવાના, જેથી કરીને ઝડપથી મેલ્ટ થઈ જાય. અને એની નાના નાના ટુકડા કરી અને એ બંને વસ્તુને આપણે મેલ્ટ કરી લેવાનું છે. ફ્લેમ ઓફ કરી દેવાની છે, કારણ કે ડાર્ક ચોકલેટ છે એને ગરમ થતાં વાર નથી લાગતી, અને જો વધારે ગરમ થઈ જશે તો એનું જે ટેક્સચર છે એ ચેન્જ થઈ જશે.
જી.
અને માઇક્રોવેવમાં જો તમે કરો તો એક મિનિટ માટે આ બંનેને માઇક્રો કરી લેવાનું છે, ડાર્ક ચોકલેટ અને બટરને. અને હંમેશા ખાસ એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે ચોકલેટ છે ને એ ફ્રીઝરમાં ક્યારેય સ્ટોર નથી કરવાની. ડાર્ક ચોકલેટને સ્લેબ જે પણ હોય, ચોકલેટના સ્લેબ આપણા ઘરમાં જે પણ આપણે વ્હાઈટ ચોકલેટ છે કે મિલ્ક ચોકલેટ કે ડાર્ક ચોકલેટ, બની શકે તો એને બહાર રાખવાની છે.
ઓકે. હમ
અને આવા વિન્ટરમાં તો બહાર જ રહેવા દેવાની, ફ્રીઝમાં પણ રાખવાની જરૂર નથી.
હમ
પણ બહુ જ વધારે ઉનાળો હોય કે જે એપ્રિલ મે મહિનાનો જે ઉનાળો હોય ને ત્યારે તમે એને ફ્રીઝમાં રાખો તો ઠીક છે, બાકી એને બહાર જ રહેવા દેવાની, જેથી કરીને એનું ટેક્સચર એકદમ સરસ રહેશે. અને તમે જ્યારે ગરમ કરશો ને તો એકદમ ઝડપથી મેલ્ટ પણ થશે અને એનું ટેક્સચર એકદમ પ્રોપર આવશે. તો એ ચોકલેટ અને બટરને ગરમ કરી એટલે મેલ્ટ કરી લેવાના છે અને પછી એની અંદર દૂધ ઉમેરવાનું છે. પહેલાં અડધો કપ દૂધ ઉમેરવાનું છે, કારણ કે મંદો કેવો છે કે જો કદાચ આપણે બહારથી પેકેટ લાવ્યા હોય એટલે જો વધારે જૂનો હોય તો એ દૂધ કે પાણી જે પણ એડ કરીએ એ વધારે એબ્સોર્બ કરે છે, અને જો એકદમ તાજો હોય તો એ ઓછું એબ્ઝોર્બ કરે છે. એટલે એટલા માટે આપણે પહેલાં અડધો કપ દૂધ એડ કરી દઈશું. એટલે ડાર્ક ચોકલેટ, બટર અને દૂધ ત્રણેયને મિક્સ કરી લેવાના છે. અને ચોકલેટ મેલ્ટ થઈ જવી જોઈએ, બટર પણ મેલ્ટ થઈ જવી જોઈએ અને એની સાથે દૂધ એકદમ સરસ મિક્સ થઈ જવું જોઈએ.
હમ
હવે એની અંદર આપણે જે ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સ બધા રાખ્યા હતા, મેંદો, સુગર પાવડર અને બેકિંગ પાવડર, એ ત્રણેય વસ્તુને આપણે ઉમેરી દેવાની છે અને એની સાથે વેનીલા એસન્સ પણ ઉમેરી લેવાનું છે અને સરસ રીતે એને મિક્સ કરી દેવાનું છે. ફ્લેમ તો બેથી ત્રણ મિનિટમાં ઓફ કરી દેવાની છે જો ગેસ પર ગરમ કરતા હો તો.
હમ
આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હવે એની અંદર તમારે બેથી ત્રણ ટેબલ સ્પૂન અખરોટના ટુકડા ઉમેરી દેવાના છે. આ રીતે મિક્સ કરી અને પછી એની કન્સિસ્ટન્સી જોવાની છે. કન્સિસ્ટન્સી એકદમ ઢીલી પણ ન હોવી જોઈએ અને બહુ જ ઘટ પણ ન હોવી જોઈએ, થોડી લચકા પડતી હોવી જોઈએ. બ્રાઉનીની જે કન્સિસ્ટન્સી છે એ થોડી લચકા પડતી હોવી જોઈએ.
હમ
આ રીતની એની કન્સિસ્ટન્સી તૈયાર કરી લેવાની છે. અને હવે પછી જો તમારે ઓવનમાં મૂકવું હોય તો ઓવનમાં પણ એને કરી શકો છો અને માઇક્રોવેવમાં કરવું હોય તો માઇક્રોવેવમાં, અને જો આ બંને વસ્તુ ન હોય તો ગેસ પર પણ તમે બનાવી શકો છો. હવે સૌથી પહેલાં જો તમારે માઇક્રોવેવમાં કરવું હોય તો કોઈ પણ કાચના બાઉલમાં, જે ફ્લેટ બાઉલ હોય એ લેવાનું છે. એની અંદર આ એને ગ્રીસ કરી લેવાનું છે, બટરથી ગ્રીસ કરી અને થોડું ડસ્ટિંગ કરી લેવાનું છે, મેંદાનું ડસ્ટિંગ કરી, અથવા તો તમે પેપર પણ પાથરી શકો છો, પણ તમે આવી રીતે ડસ્ટિંગ કરશો તો પણ સરસ થઈ જશે. અને પછી આ જે આપણે બેટર તૈયાર કર્યું એને મૂકી દેવાનું છે એની અંદર અને માઇક્રો ઉપર પાંચ મિનિટ માટે એને મૂકવાનું છે.
હમ
માઇક્રો ઉપર, કન્વેક્શન ઉપર નથી મૂકવાનું, માઇક્રો ઉપર મૂકવાનું છે.
જી
એ તમારી તમારા માઇક્રોવેવની સાઇઝ કેટલી છે એના પ્રમાણે મિનિટ રાખવાની છે. જો લગભગ પચીસથી ત્રીસ લીટરનું તમારું માઇક્રોવેવ હોય તો ચારથી પાંચ મિનિટમાં તૈયાર થઈ જશે. અને જો તમારું માઇક્રોવેવ વધારે નાનું હોય, એટલે કે લગભગ વીસ લીટરથી અંદરનું હોય તો વધારે ઝડપથી તૈયાર થઈ જશે, કારણ કે નાનું હોય તો હીટ વધારે લાગે છે એટલા માટે.
જી
તો એ તમારે એ રીતે ડિસાઈડ કરવાનું છે કે એવું હોય તો થોડું પહેલાં ઓછી મિનિટ માટે મૂકવાનું, જેથી કરીને બળી ન જાય. અને જો ઓવનમાં મૂકતા હો તો વન એટી ડિગ્રી પર ટ્વેન્ટી ફાઇવ મિનિટ માટે એને મૂકવાની છે.
હમ
અને જો ગેસ પર મૂકતા હો તો કુકર લેવાનું છે, કુકરની નીચે તમે મીઠું અથવા તો રેતી પાથરી દેવાની છે અને પછી એના ઉપર એક સ્ટેન્ડ મૂકી અને એની ઉપર આ જે આપણે એલ્યુમિનિયમનું એક મોલ્ડ લઈ લેવાનું છે, એની અંદર આપણે ખીરું એનું જે બેટર તૈયાર કર્યું એ પાથરી દેવાનું છે. અને પછી કુકરની રિંગ અને ઉપરથી સીટી બંને કાઢી લેવાના છે અને પછી એને બંધ કરી અને લગભગ ચાલીસેક મિનિટ સુધી મૂકવું પડશે કુકરમાં સ્લો ફ્લેમ પર. તો એ રીતે તૈયાર થતું હોય છે. ને આ ઓવન અને કુકર બંનેને પ્રીહીટ કરી લેવાના છે, એટલે કે પાંચ મિનિટ માટે આપણે એને પ્રીહીટ કરી લેવાના છે અને પછી આ વસ્તુ મૂકવાની છે. અને ઉપરથી પણ તમે અખરોટ છાંટી શકો છો, ચોકલેટ ચિપ્સ પણ છાંટી શકો છો, તમને જે પણ ગમે એના ઉપરથી થોડું છાંટી લેવાનું છે અને પછી તમારે એને બેક કરી લેવાનું છે. તો મસ્ત મજાની બ્રાઉની તૈયાર થઈ જશે, એકદમ સરસ, સ્વાદમાં પણ બહુ જ મસ્ત લાગશે અને લુક પણ એકદમ સરસ આવશે. અને આ બ્રાઉનીના તમે પીસ પાડીને એને આઈસ્ક્રીમ સાથે સર્વ કરી શકો છો, ઉપરથી ચોકલેટ સોસ પણ પોર કરી શકો છો અને એમ જ ખાશો તો પણ બહુ જ મસ્ત લાગશે.
હમ એકદમ જ યમ્મી યમ્મી સરસ મજાની બ્રાઉની આપે અત્યારે અમને શીખવી છે. અને એક જે ઘણાને એવો પ્રોબ્લેમ હોય કે ભાઈ ઘરે એટલું સારું બેકિંગ અમારાથી થતું નથી, પણ આ બ્રાઉનીનું જે તમે મેઝરમેન્ટ અમને શીખવ્યું છે અને સાથે સાથે કોઈને ત્યાં ઓવન છે, માઇક્રોવેવ છે કે પછી ગેસ ઉપર કરવાના છે, તો પણ એ ત્રણેય રીતથી કઈ રીતે સરસ મજાની બ્રાઉની આપણા ઘરે બનાવી શકાય એ મસ્ત મજાની રેસીપી અમારી સાથે આપે શેર કરી છે. આશા રાખીએ કે આવતીકાલે ક્રિસમસ છે અને આપના ઘરે આપના બાળકોને આ બ્રાઉની બનાવી અને તમે ચોક્કસથી રાજી કરી દેશો.
બહુ જ સાચી વાત છે ભૂમિ. અત્યારે જે રેસીપી આપી છે ને એ જોતાં એવું લાગે છે કે એટલા શ્રોતા મિત્રો એટલા સરસ રીતે શાંતિથી સાંભળી રહ્યા છે અને આ પૂરી થાય રેસીપી એટલે તરત જ બધી સામગ્રી પોતાના ઘરમાં શોધી અને બનાવવાની શરૂ કરી દેશે.
તો આવતીકાલે છે ક્રિસમસ, તો એ માટે આ રસોડેથી, આ કાર્યક્રમ તરફથી, મારા અને સુરભીબેન તરફથી આપ સૌને મેરી ક્રિસમસ. અને હા, એની સાથે સાથે આ બ્રાઉની પણ આપના રસોડે જરૂરથી બનાવજો.
ચોક્કસ.
તો સુરભીબેન, આજે આપ આ કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની રેસીપી અમારી સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતા મિત્રો, અત્યારે હવે આપણી સાથે જોડાયા છે મીરાબેન ઠક્કર. કેમ છો મીરાબેન?
બસ મજામાં, કેમ છો તમે?
એકદમ ફાઇન. મીરાબેન, આજે આપ કાર્યક્રમમાં આવ્યા છો અને આવતીકાલે ક્રિસમસ છે, તો ક્રિસમસ રિલેટેડ આપણે સૌ અત્યારે વાતો કરી રહ્યા છીએ. હમણાં જ આપણને સુરભીબેને સરસ મજાની બ્રાઉની શીખવી છે, તો આવતીકાલે જ્યારે આપણે ઘરે સૌ પાર્ટી કરી રહ્યા હશું તો આ પાર્ટીને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપ આજે શું લઈને આવ્યા છો?
મારી બે રેસિપીઝ છે. ફર્સ્ટ છે આલમંડ બ્રોકલી સૂપ અને પછી છે ઇટાલિયન રાઈસ વિથ ગ્રેવી.
અરે વાહ, તો બહુ જ સરસ મજાનું કોમ્બિનેશન આપ લઈને આવ્યા છો, બ્રોકલી આલમંડ સૂપ અને સાથે છે ઇટાલિયન રાઈસ વિથ ગ્રેવી.
હા,
તો હવે સૌથી પહેલા આપ કઈ રેસીપી શેર કરશો?
પહેલે આપણે કરશું સૂપથી શરૂઆત કરશું.
જી બિલકુલ. તો એ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ અમને જણાવશો?
આલમંડ બ્રોકલી સૂપ માટે પહેલે એક ટેબલ સ્પૂન બટર, સૂકા લસણની કણી એક, લીલું લસણ ચારથી પાંચ કણી, લીલી ડુંગળી એક કણી, બ્રોકલી અઢીસો ગ્રામ, એક મરચું ટુકડા કરીને, આલમંડ પા કપ બદામને પલાળીને ફોતરા કાઢીને રાખવાના છે, પાણી જરૂર મુજબ, દૂધ દોઢસો એમએલ, મીઠું જરૂર મુજબ, મરી પાવડર જરૂર મુજબ, જાયફળ ચપટી છીણીને.
ઓકે.
હવે એની
જી
રીત આપણે કહી દઉં.
જી જી બિલકુલ.
એક પેનમાં બટર નાખીશું, પછી તેમાં સૂકું લસણ સાંતળીશું, પછી લાઇટ બ્રાઉન થાય તો તેમાં આપણે બ્રોકલી નાખીશું. બ્રોકલી શેકાઈ જાય એટલે તરત તેમાં આપણે લીલું લસણ, લીલી ડુંગળી નાખીશું અને ચડવા દઈશું. પછી થોડુંક આપણે મરચું એક નાખ્યું છે તીખાશ માટે, પંચ આવે એના માટે.
હમ.
પછી એના ઉપર આપણે નાખીશું બદામ બ્લાન્ચ કરેલી, ફોતરા કાઢીને. બધાને આપણે શેકી લઈશું અને પછી એમાં પાણી નાખશું. પાણી નાખીને તેને દસ મિનિટ સુધી ચડવા દેશું. ચડી જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. પછી તેને ઠરવા દઈશું, ઠંડુ થવા દઈશું. પછી ઠંડુ થાય એટલે તેને પીસી નાખશું. થોડુંક પાણી જોતું હોય તો થોડુંક નાખી ને એને પીસી નાખશું.
હવે એક પેનમાં ક્રશ કરેલી બ્રોકલી પેસ્ટ આપણે જે બનાવી છે તેને ઉમેરશું અને તેમાં દોઢસો એમએલ જેટલું દૂધ ઉમેરીશું. એ બેને નાખીને આપણે ઉબરકો આવે એટલે તરત જ તેમાં મીઠું, મરી અને જાયફળ નાખીને તેને લઈ લેશું બહાર. ઉકળે એટલે ગરમ ગેસ બંધ કરી અને બદામની કતરણ વડે સર્વ કરીશું.
ઓકે, તો સરસ મજાનો આલમંડ બ્રોકલી સૂપ આજે આપે શીખવ્યો છે, જે ટેસ્ટમાં પણ એકદમ યુનિક છે.
Thank you. હા,
કે તો હવે આપ બીજી રેસીપી શેર કરશો?
હવે આપણી શિયાળામાં ટ્વેન્ટી ફિફ્થ ડિસેમ્બરમાં મસ્ત બને એવી Italian rice with gravy બનાવશું.
okay. હમ
સો ફર્સ્ટ છે રાઈસ માટે. રાઈસ માટે બટર લેશું એક ટેબલ સ્પૂન, બેલ પેપર્સ લેશું ગ્રીન, રેડ, યલો જરૂર મુજબ, pizza pasta sauce one tablespoon, baby corn, broccoli, American corn જરૂર મુજબ, બોઇલ્ડ રાઈસ વન કપ ને સોલ્ટ જરૂર મુજબ.
જી.
હવે ગ્રેવી માટે બટર એક ટેબલ સ્પૂન, મેદો એક ટેબલ સ્પૂન, મિલ્ક સો એમએલ, બેલ પેપર જે આપણે કર્યું હતું આગળ green, red, yellow as per required જરૂર મુજબ, બેબી કોર્ન જરૂર મુજબ, બ્રોકલી ને અમેરિકોન જરૂર મુજબ, પીઝા પાસ્તા સોસ બે ટેબલ સ્પૂન, પ્રોસેસ ચીઝ એક ક્યુબ ને સોલ્ટ જરૂર મુજબ.
ઓકે.
હવે આપણે રીત જાણી લઈએ. પહેલાં એક પેનમાં બટર લેશું, પછી તેમાં બેલ પેપર્સના ટુકડા આપણે સમાર્યા છે એ સાતડી નાખશું, નાખીને બે મિનિટ સુધી પછી સતળાઈ જાય એટલે એમાં પીઝા સોસ નાખીશું અને પછી તેમાં જરૂર મુજબ મીઠું ઉમેરી અને ત્યારબાદ રાઈસ નાખીશું. બોઇલ્ડ રાઈસ હતા એટલે તરત આપણે નાખી દઈશું અને મિક્સ કરી લઈશું એટલે થઈ જશે રાઈસ તૈયાર.
હમ
પછી ગ્રેવી માટે એક પેન લઈશું, તેમાં bell peppers, broccoli, baby corn, American corn બધા નાખીને પાંચ મિનિટ સુધી સ્ટર ફ્રાય કરીશું. પછી તેને ડીશમાં કાઢી લઈશું. હવે વળી એક પેનમાં બટર લઈશું, પછી તેમાં એક ચમચી મેદો મિક્સ કરી શેકી લઈશું. શેકાઈ જાય, પિંકિશ કલર જેવું આવી જાય એટલે તેમાં ધીરે ધીરે દૂધ ઉમેરશું તાકી તેમાં લમ્સ ન પડે. તે આપણે શેકાઈ જાય, દૂધ ઉમેરી લઈશું, પછી મિક્સ થઈ જાય એટલે તરત આપણે એમાં તેમાં ફ્રાઈડ જે વેજીટેબલ્સ આગળ કર્યા છે આપણે બેલ પેપર્સ, બ્રોકલી એ બધા નાખી તેમાં પીઝા પાસ્તા સોસ, મીઠું, ચીઝ નાખી ગ્રેટ કરી ચીઝ ને ગ્રેવી તૈયાર કરી લઈશું.
હમ
પછી એક પ્લેટમાં બંનેને સાઈડ બાય સાઈડ સર્વ કરીશું. તો રેડી છે Italian rice with gravy.
અરે વાહ, બહુ જ સરસ મજાના બે નવા જ ટેસ્ટ આજે આપે શેર કર્યા છે અને આપણે આશા રાખીએ કે આપણા લિસનર્સ છે એ પણ આવતીકાલે આ ક્રિસમસની ઈવને આ સરસ મજાના ટેસ્ટી ટેસ્ટી સૂપ અને રાઈસથી ક્રિસમસ ઈવ છે એને પણ ટેસ્ટી બનાવી દે.
Thank you.
તો મીરાબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની બે રેસીપી અમારી સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
તમારો પણ ખૂબ આભાર મને બોલાવવા બદલ.
તો શ્રોતા મિત્રો, આજની આ રેસિપીઝ આપના ઘરે જરૂરથી ટ્રાય કરજો અને હા, એના પ્રતિભાવો પણ અમને લખી મોકલશો. અને આપ પણ જો આ કાર્યક્રમમાં આપની રેસિપી અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા રવિવારે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.